નમસ્કાર મિત્રો, Amba Pharmacyમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું ટેબ્લેટ એમિસેટ ફોર ઓડીટી વિશે. ટેબ્લેટ એમિસેટ ફોર ઓડીટી એક Ondansetron નામની દવાનું ઉત્પાદન છે. અન્ય દવાની ઉત્પાદનની વાત કરીએ તો આપણા દેશમાં ઓન્ડેમ, પેરિસેટ અને વોમિસેટ જેવા ઉત્પાદનો દરેક દવાની દુકાન પર ઉપલબ્ધ જોવા મળતા હોય છે. તો મિત્રો, આવો જાણીએ એમિસેટ ફોર ઓડીટી આપણા શરીરમાં કેવી રીતે કામ કરે છે. એમિસેટ ફોર ઓડીટી એક ઉલટી ઉબકા જેવી કન્ડિશન, આ ઉપરાંત Chemotherapy કે રેડિયોથેરાપીને કારણે થતી ઉલટી ઉબકા કે પોસ્ટ સર્જરીને કારણે થતી ઉલટી ઉબકાની ફિલિંગને અટકાવવા માટે વપરાતી દવા છે. તો મિત્રો, આવો જાણીએ એમિસેટ ફોર ઓડીટી આપણા શરીરમાં કેવી રીતે કામ કરે છે. એમિસેટ ફોર ઓડીટી એક આપણા શરીરમાં સેરોટોનિન રિસેપ્ટર એન્ટાગોનિસ્ટ તરીકે કામ કરે છે, જે આપણા શરીરમાં ઉલટી ઉબકાને અસર કરતા રસાયણોને નિયંત્રિત કરવાનું કામ કરે છે. ડોસેજની વાત લઈએ તો સામાન્ય રીતે એમિસેટ ફોર ઓડીટી દિવસમાં બે વખત લેવાની હોય છે, જે ડૉક્ટરની સલાહ મુજબ સવારે અને સાંજના ટાઈમે લેવી હિતાવહ હોય છે. આડઅસરની વાત કરીએ તો અમુક પેશન્ટમાં સામાન્ય રીતે થાક લાગવો, ચક્કર આવવા કે પછી કોન્સ્ટિપેશન થવું જેવી સામાન્ય અસરો જૂજ પેશન્ટમાં જોવા મળેલી છે. આમ જોઈએ તો આ દવા ખૂબ જ સારી રીતે ટોલરેટ થતી હોય છે. મિત્રો, એમિસેટ ફોર ઓડીટીમાં ઓડીટીનો મતલબ છે ઓરલી ડિસઇન્ટિગ્રેશન ટેબ્લેટ, એટલે કે આ ટેબ્લેટ તમારે મોઢામાં મૂકી દેવાથી તે ટેબ્લેટ તેની જાતે જ પીગળી જતી હોય છે અને તે રીતે જ લેવાની હોય છે. તો મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આશા રાખું છું આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી લાગે અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરશો અને આપણા મિત્રોમાં શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવતા અઠવાડિયે. ત્યાં સુધી આપ સૌ મિત્રો તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો અને હસતા રહો.